જણાવતા આનંદ થાય છે કે આ સંક્રમણ કાળ દરમિયાન લગભગ 13,000 કરોડ રૂપિયાના લોકાર્પણ, ખાતમુહૂર્તના કાર્યક્રમો પણ આપણે સાથોસાથ કરતા ગયા છીએ. એવી જ રીતે મોટા પ્રોજેક્ટ્સ સમય મર્યાદામાં એને પણ પૂરા કરતા જાય છીએ આપણે. ગઈકાલે રોપેક્સ સર્વિસને આપણે તરતી મૂકી. એની પહેલાં આપણે ભારતની સૌથી મોટી કાર્ડિયક હોસ્પિટલ લોકાર્પણ કર્યું. એની પહેલાં આપણે સાથે સાથે આપણે ભારતનો લાંબો રોપવે, ગિરનાર રોપવે પણ ચાલુ કર્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ અનેક નવા આયામો શરૂ કર્યા. ખેડૂતો માટે કિસાન સૂર્યોદય યોજના, દિવસે લાઇટ, બહુ મોટી મહત્વાકાંક્ષી યોજના, એનો પણ શુભારંભ કર્યો. ગામડાઓને ડિજિટલ બનાવવા ડિજિટલ સેવા સેતુ, ઈ સેવા સેતુ, એનો પણ પ્રારંભ કર્યો. 5000 ગામડાઓમાં આપણે કાર્યક્રમને કાર્યાન્વિત કર્યો છે. 7 પગલાં ખેડૂતના કલ્યાણના, એને પણ આપણે પ્રસ્થાપિત કર્યા. આવા અનેક કામ આગળ વધારતા જાય છે ને ગુજરાતની પ્રગતિ, ગુજરાતનો વિકાસ, સંતુલિત વિકાસ, ઉત્તમથી સર્વોત્તમ તરફ આપણે જવાના પગલાઓ એક પછી એક માંડતા જાય છીએ.